નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે વાત કરવાની છે આપણે જીરા વિશે, કે જીરું છે એ અત્યારે આપણે લગભગ આપણે આમ કહીએ તો મસાલાનો રાજા કહેવામાં આવે છે. અને આ જીરું છે આપણે કઈ રીતના તૈયાર કરવાનું મિત્રો? અત્યારે કોઈ પણ બિયારણ તમે વાવો છો તો જીરામાં ઉગાવો મોડો આવે, પણ આપણે એક જે દવા છે એનો તમે પટ મારો જ્યારે વાવતી વખતે, તો તમને એમાં પાંચથી સાત દિવસનો ઉગાવો વહેલો આવશે. એટલે આખો વીડિયો જોજો મિત્રો. તો મિત્રો, સૌથી પહેલાં જો વાત કરીએ તો જીરામાં ઘણી બધી બીની વેરાયટીઓ આવે છે. એટલે આપણે કોઈ પણ એવું સારું બિયારણ હોય એ બિયારણ લઈ લેવાનું. આપણા દેશમાં લગભગ દુનિયાની અંદર આપણા ભારત દેશનો પ્રથમ નંબર આવે છે જીરાના ઉત્પાદનમાં. એટલે એ બહુ સારી વાત કહેવાય. અને મિત્રો, ખાસ કરીને આજની વાત એ કરવી છે કે જીરામાં જે તમે દવાઓ છે એ કઈ દવાઓનો ઉપયોગ કરો તો તમને એમાં સારું રિઝલ્ટ મળે. તો આપણે ઓર્ગેનિક દવાઓ કે જે કેમિકલ વગરની, કેમિકલની હિસાબે જમીનની અંદર જે આપણે સુકારાનું છે એનું વધારે પ્રમાણ મળે. કદાચ બે વર્ષ થાય પણ પછી એમાં સુકારો અને જે આપણે કાર્યો કહીએ છીએ એને એનું પ્રમાણ વધારે હોય. પણ જો તમે જીરામાં આ રીતના દવાનો ઉપયોગ કરો, આ દવાનો કે જે રૂટવેલ એગ્રીવેલ કંપનીનું છે, તો એમાં તમને સારું રિઝલ્ટ મળશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જીરું છે એ તમારે વાવવાની વાત કરીએ તો વાવેતર ક્યારે કરવાનું? તો મિત્રો, નવેમ્બર મહિનાનું જે પહેલું પખવાડિયું હોય કે જેમાં આપણે તારીખની હિસાબે જોઈએ છે તો નવેમ્બર મહિનાની દસ તારીખથી કરી અને નવેમ્બરની ત્રીસ તારીખ સુધી, આ વીસ ગાળાની વીસ દિવસના ગાળાની અંદર જો જીરાનું વાવેતર કરો તો એમાં સારું ઉત્પાદન મળે છે. એનું કારણ એ છે કે ઠંડી ત્યારે થોડીક જો વધારે હોય તો એમાં કદાચ વાવો તો તમને એમાં સારું રિઝલ્ટ મળે ઉગાવાની અંદર. એ એક ખાસ ધ્યાન રાખવાનું. અને આપણે જે જીરાના ક્યારા હોય છે એ જીરાના ક્યારા ટૂંકા કરવાના, જેમ બને એમ નાના. અને જે આપણે કાળી માટીવાળી જે જમીનો હોય તો એમાં તો ટૂંકાઈ કાઢવાના અને એમાં પિયતમાં કદાચ ટાઈમે ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું કે જેથી કરીને કાળીઓ સુકારો ના આવે. રૂટવેલ છે એનો તમારે જે આપણે બી હોય એને પટમાં ઉપયોગ કરો, પટ મારવામાં ટૂંકમાં, તો એમાં તમને સારો ફાયદો થાય. તો હવે આનો કઈ રીતના ઉપયોગ કરવાનો મિત્રો? તો વાત કરીએ તો આપણે જીરું જ્યારે કોઈ પણ તમે બિયારણ લ્યો છો એને પહેલાં તો ગમે એવું સર્ટિફાઈ હોય તમારે એક દિવસ તડકે સૂકવી જ દેવાનું પેકિંગ ખોલી, અને પેકિંગ ખોલ્યા બાદ એક દિવસ તડકે સૂકવી દેવાનું, રાતે પાછું છા અંદર ટૂંકમાં પેકિંગ કરી દેવાનું, કોઈ પ્લાસ્ટિક કે હોય એ ઢાંકી દેવાનું. અને બીજા દિવસે જે સવારે કદાચ વાવવાનું હોય તો સવારે જે આ રૂટવેલનો પટ મારવાનો તમારે પચીસથી ત્રીસ ગ્રામ એક મણની અંદર હોય છે આ મગફળી ચણાની અંદર. એટલે તમારે આપણે જે એક આપણે જે કિલ્લાની જે આવે છે આ જીરાની પેકિંગ, એની અંદર તમે પંદર ગ્રામ નાખી દો એટલે તમને એમાં સારું રિઝલ્ટ મળશે. એટલે આનો પટ મારો અને પછી તમારે છાંયે સૂકવી દેવાનું. અને તમે આનાથી કદાચ એવું જો તમે એક વખત આનો ઉપયોગ કરો અને બે ત્રણ ક્યારામાં આનો ઉપયોગ ના કરતો એટલે તમને આમાં ચોખ્ખું રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, આપણે કોઈ દવાનું ડાયરેક્ટ એડ કરવી કે એવું કંઈ છે નહીં. આપણે ખુદે જે તમે જોઈ શકો છો આ ફોટો કે આપણે ચણાની અંદર આનો ઉપયોગ કર્યો અને એનું સારું રિઝલ્ટ મળ્યું છે. રીંગણીની અંદર એનો ઉપયોગ કર્યો અને એનું સારું રિઝલ્ટ મળ્યું છે. તો જેમ બને એમ આનો ઉપયોગ કરો, આ બહુ સારી બેસ્ટ દવા છે જે રૂટવેલ. અને આનોથી જીરું જે આપણે કહીએ છીએ જીરું પણ બહુ સારું થાય છે. અને મિત્રો, એક ખુશખબર આપણે માટે એ કહેવાય કે જે આ એગ્રીવેલ કંપની છે એની હમણાં ખુદ આ વર્ષેથી જીરાનું બિયારણ બહાર પાડ્યું છે, જેનું નામ છે આપણે એગ્રીવેલ ઝુમખા છાસઠ, કે જે આ નામ છે આપણે જીરાનું. અને આમાં સારું ઉત્પાદન છે, આમાં સુકારો ઓછો આવે છે. એટલે ખાસ કરી અને હું વિડીયોની અંદર એ તમને એક લિંક છે કે જે તમે લિંક ઉપર ટચ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. જે રૂટવેલ આગળ કીધું એ પણ તમે ત્યાંથી લઈ શકો છો. તો ડિસ્ક્રિપ્શન અને એમાં લિંક રાખી દઈ કોમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શનની અંદર, કે જેથી કરીને તમે લિંક ઉપરથી ટચ કરી અને ડાયરેક્ટ WhatsApp નંબર આવશે, એમાં તમે વધુ માહિતી પૂછી શકો છો. મિત્રો, આ ખૂબ એટલે ખૂબ સરસ પ્રોડક્ટ છે, આમાંથી સારું ઉત્પાદન મળે છે. આને કદાચ તમે પહેલેથી આ ઉત્પાદનમાં આપણે કહીએ છીએ કે જે પહેલેથી જ્યારે વાવેતર કરો ત્યારેથી આ પ્રોડક્ટનો ઉપયોગ કરો. આ વચ્ચે વચ્ચે તમારે જ્યારે વાવો પટ મારો ત્યારે એક જે ઉપયોગ કર્યો એ પછી દસ દિવસ પછી જ્યારે જીરાની અંદર ત્રણ પાણી પૂરા થાય અને જે આપણે ચોથું પાણી જે છેલ્લું જે ચોથું પાણી કાઢવાનું હોય કે ત્રણ પાણી તો ઉગાવવાના અને પછી જે જ્યારે ફ્લાવરિંગનો સમય થતો હોય અને જે આપણે ગ્રોથ કરી ગયું હોય જીરાનું ઝાડ, તો ત્યારે પણ તમે આનો ઉપયોગ કરો છો કે જે આપણે ચોથું પાણી કાઢવાનું હોય જ્યારે નેદાઈ ગયા પછી, તો એમાં આનો ઉપયોગ કરો તો તમને એમાં પણ આનું સારું રિઝલ્ટ મળશે પિયતમાં. એટલે જેમ બને એમ આનો ઉપયોગ કરો, આ બહુ સારી પ્રોડક્ટ છે. એટલે આ રીતના કદાચ આ પ્રોડક્ટનો ઉપયોગ કરશો તો તમને દોઢું જે આપણું ઉત્પાદન છે એ વધશે. તો આપણે જેમ બને એમ આવી પ્રોડક્ટ સારી છે તો એનો ઉપયોગ કરવાનો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણે યુટ્યુબની અંદર કોમેન્ટ કરી દેજો, તો અહીંયા આપણે જવાબ આપી દઈશું. અને બીજું આપણે WhatsApp ગ્રુપ બનાવ્યું છે કે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તમે ત્યાંથી પણ કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. એટલે આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના બે દિવસ પછી બની અને આવું થાય. ગયા પછી તમે એને કઈ રીતના સ્પ્રેમાં ઉપયોગ કરી શકો, કઈ રીતના ડાયરેક્ટ જે આપણે ટપક સિંચાઈથી અથવા જે પિયતમાં આપી શકીએ અને આનાથી શું ફાયદા થાય. વધારે માહિતી જોતી હોય અને મારો ખુદનો સંપર્ક કરવો હોય તો આપણે ખુદ એક ગ્રુપ બનાવેલું છે, whatsapp ગ્રુપ, કે whatsapp ગ્રુપની અંદર તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એમાં મને પૂછી શકો છો. નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરવાના કે જે ટ્રાઇકો ડીકેસી કે જે ડૉક્ટર કિશન ચંદ્રાએ બનાવ્યું, એને આપણે કઈ રીતના આપણે વધારે બનાવવું હોય તો કઈ રીતના બનાવવાનું, કે જે આપણે મધર કલ્ચરમાંથી. તો મિત્રો, ખાસ કરીને આખો વિડીયો જોજો તો જ તમને ખબર પડશે. હવે મિત્રો, આજે આપણે વાત કરવાના કે જે આ પેકેટ છે એને આપણે એકતાલીસ ગ્રામનું આ પેકેટ આવે છે. તો આપણે એમાંથી સો લીટર પાણી નાખ્યું હતું અને એની સાથે આપણે કિલો એક બટેકા અને આપણે એક કિલો એક ગોળ. હવે આ સો લીટર લિક્વિડ છે કે જે મધર કલ્ચર, તો આ મધર કલ્ચર તૈયાર થયું એનામાંથી તમારે જે વધારે દવા બનાવવાની હોય તો એ કઈ રીતના બનાવવાની, તો ખાસ એના માટેનો જ વિડીયો છે, એટલે વિડીયો આખો જોજો મિત્રો. તો વાત કરીએ મિત્રો, તો આ જે સો લીટર છે એની અંદર તમારે ગમે એટલા લીટર બનાવવી હોય તો તમારે સાત આઠ લીટર જે આપણે કહીએ છીએ કે મેરવણ જે મધર કલ્ચર, એ સાત આઠ લીટર એ ગોળ અને હવે પાછી બટેકા અથવા જે આપણે કીધું હતું કે ચોખા, આ કોઈની જરૂર પડતી નથી. આ છ મહિને જ તમારે એકવાર આનો જે બટેકા અથવા ચોખા હોય એને નાખવાના, કે જેથી કરી અને બેક્ટેરિયા છે પાછા એક્ટિવ થઈ જાય અને વધારે સંખ્યામાં મલ્ટીપ્લાયર થઈ જાય, કે જે આ ખોરાક પૂરો પાડે જે તમે દો એ. તો મિત્રો, જોવો વિડીયો કે આ કઈ રીતના અમે બે હજાર લીટર જે આપણે છે ટ્રાઇકોડરમાં ના બેક્ટેરિયા એ કઈ રીતના બનાવવાના, તો વિડીયોમાં જોવો તમે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે જે આપણે મધર કલ્ચર કે જે એકતાલીસ ગ્રામની પડીકીમાંથી જે સો લીટર આપણે તૈયાર કર્યું હતું એ છે. હવે એની અંદર આપણે વધારે પ્રમાણમાં બનાવવું એટલે આ એક ટાંકી, આ બે ટાંકી જે પાંચસો લીટરની છે, આ ત્રણ, આ ત્રણ ટાંકી એટલે પંદરસો લીટર એ થયું. અને જે એક ટાંકી છે કે જે મધર કલ્ચરવાળી કે જે બનાવટ, એમાંય પાછું બનાવશું એટલે ચાર ટાંકી બે હજાર લીટર, જે તમે જોઈ શકો છો આ. તો સૌથી પહેલાં આપણે ગોળ લેવાનો છે, પાંચસો લીટર બનાવવાનું છે એટલે પાંચ કિલો ગોળ લેશું. જો તમે જોઈ શકો છો કે આપણે પાંચ કિલો ગોળ લીધો. આ રીતના આપણે બધી ટાંકીની અંદર ગોળ નાખી દેશું, કે જે ડાયરેક્ટ ગોળ નાખી અને પાણી નાખો એટલે ગોળ ઓગળી જાય. જો તમે જોઈ શકો છો આ ગોળ પાંચ કિલો લેવાનો પાંચસો લીટરે, સો લીટરે કિલો, એ ખાસ યાદ રાખજો મિત્રો. જે તમે જોઈ શકો છો કે આ ગોળ લીધો. મિત્રો, આ જોઈ શકો છો એક ટાંકી, આ બે, અને આ ત્રણ ટાંકી કે જે આપણે ત્રણે ત્રણ ટાંકીની અંદર ગોળ નાખ્યો છે, ઓમાં લાસ્ટમાં નાખશું એ પણ આગળ તમને બતાવું કે છેલ્લે ઓમાં નાખી દેશું ગોળ. તો આપણે એની અંદર લેવાનું છે જે આપણે આ મેરવણ, જે મધર કલ્ચર કે જે સો લીટર તૈયાર કર્યું હતું એ, જે તમે જોઈ શકો છો. આ પાણી ભરવાનું પણ ચાલુ છે. મિત્રો, આ રીતના જ્યારે પાણી અને મિક્સ ગોળ નાખીને મિક્સ કરો એટલે એમાં વધારે બને, કેમ કે પ્રેશરથી પાણી આવતું હોય એટલે અડધું તો એમનો ટાંકી ભરાય ત્યાં સુધીમાં જ પ્રક્રિયા ચાલુ થઈ જાય. તો મિત્રો, આપણે ત્રણે ત્રણ ટાંકીમાં જે આપણે મધર કલ્ચર છે એ નાખ્યું ને જે આ લાસ્ટવાળી ટાંકી છે એમાં ગોળ નાખી દીધો છે. તમે જોઈ શકો છો કે આની અંદર ગોળ નાખી અને પાણીની જ ભરવાની, અને આપણે પાણીની ભરી નાખી કમ્પ્લીટ, આને ભરી નાખી અને આ ચાલુ છે જે જોઈ શકો છો. એટલે ટોટલ ચાર ટાંકી બનાવેલી છે. એ મિત્રો ચારે ચાર કમ્પ્લીટ બની ગઈ છે, જે જોઈ શકો છો તમે વિડીયોની અંદર. હવે મિત્રો, આ સાતથી આઠ દીમાં જે આપણે ઉપયોગ કરવા માટે કમ્પ્લીટ બની જશે, જે તમે જોઈ શકો છો કે આ આઠ દિવસની અંદર કમ્પ્લીટ બની જશે. એનો શક્ય હશે તો આપણે આગળ વીડિયો બનાવશું. આ મિત્રો બે દિવસ પછીનો છે કે તે તમે જોઈ શકો છો કે બે દિવસની અંદર જે આપણે ડાયરેક્ટ ગોળ અને પાણી બે મિક્સ કરતા ગયા એટલે વધારે સ્પીડથી ઝડપથી બન્યું. ખાલી બે દિવસની અંદર આવું બની ગયું જે તમે જોઈ શકો છો ફીણવાળું. આની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આ આઠ દિવસની અંદર કમ્પ્લીટ, આઠ દિવસ પણ થશે નહીં, સાત દિવસની અંદર જ કમ્પ્લીટ બની જશે. જોઈ શકો છો કે આ રીતના આપણે તૈયાર કર્યું. હવે આ ગમે એવી ફૂગ હોય એમાં આનું રિઝલ્ટ જોરદાર આવે છે, જે ટ્રાઇકો ડીકેસી. તો આપણે આ ઓર્ગેનિક ખેતીમાં મેન આ લાભવાળું આ થશે કે જે ફૂગો આવતી હોય એમાં આનું સારું રિઝલ્ટ મળે છે. મિત્રો, આપણે કોઈ પણ વિડીયો હશે એ પ્રેક્ટિકલ કર્યો હશે પછી જ વિડીયો આવશે. તો મિત્રો, હવે આને વિશે ખાસ કરીને વાત કરવી છે કે આને આપણે આ રીતના બનાવવાનું, બરોબર બની ગયા પછી તમે એને કઈ રીતના સ્પ્રેમાં ઉપયોગ કરી શકો, કઈ રીતના ડાયરેક્ટ જે આપણે ટપક સિંચાઈથી અથવા જે પિયતમાં આપી શકીએ અને આનાથી શું ફાયદા થાય, તો ખાસ એના માટેનો જ વિડીયો છે. તો મિત્રો, આમાં જો આપણે વાત કરીએ તો તમે આને બની ગયા પછી ત્રણસોથી ચારસો લીટર, આમ તો કદાચ વધારે નાખો તો પણ આનાથી કોઈ નુકસાન નથી, પણ મિનિમમ ત્રણસોથી ચારસો લીટર જે આપણું લિક્વિડ તૈયાર થાય એને એક એકર દીઠ તમારે પિયત અથવા સિંચાઈમાં આપવાનું. એનાથી ફાયદાની વાત કરીએ મિત્રો, તો ફાયદાની અંદર એ છે કે જે આપણે ફંગસ હોય છે આમાં શું થાય કે ઘણા ખેડૂત મિત્રો હોય એને ઘરનું છાણિયું ખાતર પણ હોય અને એ ખાતર નાખતા ના હોય, નાખતા ના હોય એનું કારણ એ છે કે એને ચોમાસામાં જે આપણે કહીએ છીએ કે મુંડા આવે, ફૂગ આવે મગફળીની અંદર. તો મિત્રો, આ જે ફૂગો આવે છે એ આપણે જે આપણે ખબર નથી કે આવી દવા છે એનો ઉપયોગ નથી કરતા એને હિસાબે આવે છે. તો કે જે ફંગસ કે આવતી હોય એમાં આનો ઉપયોગ કરો એટલે એમાં સારું રિઝલ્ટ મળે.
હવે આનો ઉપયોગ કઈ રીતના કરવાનો કે જે આગળ કીધું કે ત્રણસોથી ચારસો જે લીટર એને તમારે એક એકર દીઠ પિયત અથવા જે આપણે ક્યારા કર્યા હોય તો ક્યારાની અંદર અને જે આપણે સિંચાઈ એની અંદર આને ઉપયોગ કરવાનો. અને જે આપણે છંટકાવની અંદર કહીએ તો છંટકાવની અંદર તમારે સો લીટર જે આપણો લિક્વિડ છે એ એ લિક્વિડ લેવાનું અને ત્યારબાદ તમારે પાણી નહીં નાખવાનું, પ્યોરે પ્યોર સો લીટર લિક્વિડ હોય છે કે સો લીટર લિક્વિડ આ તમારે એક એકર દીઠ સ્પ્રે કરવાનો. સો લીટર એટલે મારા અંદાજ પ્રમાણે પંદર લીટરનો પંપ હોય તો કંઈક છ સાડા છ જેવા પંપ થાય. પંપ કદાચ એકાદ બે લીટરનો નાના હોય તો અલગ વાત છે, પણ છ પંપ તો કમ્પ્લીટ થાય. તો મિત્રો, આ રીતના તમે સ્પ્રે કરો તો તમને એમાં પણ સારું રિઝલ્ટ મળે છે. અને જે આપણે ડૉક્ટર કિસાન ચંદ્રાનો ખૂબ ખૂબ આભાર માનીએ કે જે આપણે આવું સારી પ્રોડક્ટ આપી. અને મિત્રો, આની સાથે કહીએ કે જે આપણે દવાની અંદર જે પટ મારવો હોય તો આનો ઉપયોગ કરો તો એમાં તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. તો આને પટ કઈ રીતના મારવાનો? તો મિત્રો, જે તમારે આ લિક્વિડ છે એની અંદર બી બોળી દેવાના, બી બોળ્યા પછી બીને કાઢી લેવાના અને જે આપણે કપડું અથવા કોઈ પણ તાડપત્રી પાલ જે હોય એની ઉપર છાંયે સૂકવી દેવાના. ખાસ એ ધ્યાન રાખવાનું કે જે આપણે પટ માર્યા છે અને જે આપણા દાણા છે, જે બીજ, એ છાંયે સુકવવાના કે જેથી કરી અને તડકો ના આવે, એટલે એ ખાસ ધ્યાન રાખજો. આપણે કહીએ છીએ કે જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો એકતાલીસ ગ્રામની પડીકી આવે એ કઈ રીતના બનાવવાની એનો આપણે અગાઉ એક વીડિયો મૂક્યો છે, આ ભાગ બીજો. એટલે મિત્રો, આનાથી સારું રિઝલ્ટ પણ આવે છે અને સારું ઉત્પાદન પણ થશે. કેમ કે જે આપણે છાણિયું ખાતરો તમે ફૂલ વાપરો એટલે ફંગસ તો આવવાની જ છે, પણ આ હિસાબે તમે જે આપણે કહીએ છીએ કે વરસમાં જે ત્રણ પાક લેતા હોય, ક્યાંક બે લેતા હોય, તો એમાં જ્યારે પિયત આપો ત્યારે આનો ઉપયોગ કરો એટલે ભવિષ્યની અંદર તમારે ફંગસ છે એ ફૂગ કે જે આપણે ફૂગ કહીએ છીએ એ ફૂગ સાવ નાબૂદ થઈ જાય જમીનની અંદર અને સારું ઉત્પાદન આવે છે. તો કોઈને પણ આનો જે ઓર્ડર દેવો હોય તો આપણે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કોમેન્ટ છે એમાં તમે જઈ અને ઓર્ડર દઈ શકો છો, એટલે તમને ત્યાં પૂરી માહિતી મળી જશે. અને મિત્રો, કોઈને પણ આપણો જે વધારે માહિતી જોતી હોય અને મારો ખુદનો સંપર્ક કરવો હોય તો આપણે ખુદ એક ગ્રુપ બનાવેલું છે, whatsapp ગ્રુપ, કે whatsapp ગ્રુપની અંદર તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એમાં મને પૂછી શકો છો. એટલે જેમ બને એમ whatsappમાં જોઈન્ટ થઈ જાઓ. જે આપણે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કોમેન્ટ છે એની પણ લિંક એમાં જ છે, એટલે એમાં તમે જોઈન્ટ થઈ જાઓ whatsappની અંદર, કે જેથી કરીને તમારો કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો એનું અચૂક નિવારણ આવે. તો મિત્રો, ખાસ એના માટેનો જ વીડિયો હતો અને આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.